આગળ વાત કરીએ, શેઢી નદી ગાંડીતુર બનતા ડાકોર પાણીમાં ગરકાવ થયું છે. ભારે વરસાદથી ગોમતી તળાવ પણ ઓવરફ્લો થયું. રણછોડ રાયજી મંદિરમાં આસપાસની અંદર પાણીનો ભરાવો જોવા મળ્યો. કેળસમા પાણી ભરાતા રસ્તા પણ બંધ કરી દેવામાં આવ્યા છે. ગણેશ ટોકીઝ, બોડાણા સર્કલ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. ડાકોરને ગોમતી તળાવ ઓવરફ્લો થતા નદીની અંદર પણ વરસાદી પાણીનો ભરાવો, જેથી કરીને ડાકોરવાસીઓએ બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. ડાકોર રણછોડજી મંદિરને જોડતા તમામ રસ્તા પાણીની અંદર ગરકાવ થયા.
ખેડા જિલ્લામાં પડી રહેલા 2 દિવસથી અનાધાર વરસાદને લઈ અને ડાકોરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર ડાકોર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વાત કરવામાં આવે તો શેઢી નદી અને ગોમતી નદીના પાણી સમગ્ર ડાકોરને ગમરોળી રહ્યા છે, ત્યારે ડાકોર મંદિર પ્રસાદ મંદિરની બહાર પણ ઢીચણ સમાના, ઘૂંટણ સમાના પાણીમાં ભક્તો ભગવાનના દર્શને પહોંચી રહ્યા છે. વાત કરીએ રાજા રણછોડના દર્શન માટે અનેક લોકો પધારે છે, પણ ડાકોરમાં આવવાના અને જવાના તમામ માર્ગોમાં છાતી સમાના પાણી છે. આજ રોજ ભક્તો ડાકોરમાં આવી પણ નથી શકતા અને જઈ પણ નથી શકતા. સમગ્ર ડાકોર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ડાકોરનું મુખ્ય બજાર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આમ તો તંત્રના વાકે ભક્તોને અને ડાકોર નગરજનોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. વાત કરીએ તો ડાકોરમાં ગઈકાલથી જ ઢીચણ સમાના પાણી ભરાવાના શરૂ થઈ ગયા હતા. અત્યાર સુધી શેઢી નદીના અને ગોમતી નદીના પાણી સમગ્ર ડાકોરને ગમરોળી રહ્યા છે અને ડાકોર સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ઈશ્વર પરમાર, Sandesh News, ડાકોર.